હા.
પછી મેં એ છોકરાએ પ્રશ્ન કર્યો મને કે મંદિર બાપા આટલું જ કેમ?
હા.
મેં કીધું, બાપા આપણા બધાને થઈ ગયા છે પણ એનું નથી બન્યું. આપણે ત્રણ ગામ છે.
બરાબર.
અને આમાં હક ત્રણ ગામનું થાય મારા બાપા આમાં.
બરાબર, હા હા.
આમાં ત્રણ ગામનું, અમરસર, બંધડી અને નેર.
બરાબર. હા.
પછી એમાં કુદરતી છોકરાએ કીધું મને કે છોકરાની વહુ ને તમારી બેન એ કે આપણે એવી નાની એવી ડેરી બનાવી નાખી.
બરાબર.
મેં કીધું જો તમારી ઈચ્છા હોય તો મન ન કચવું હોવું જોઈએ, કાલે બનાવ્યા પાછળ કાંઈ થાય તો મજા ના આવે.
બરાબર.
પછી દાદાનો હુકમ થયો, પછી બાપા આયા. મારે ને બાપાને અચાનક મેળવવા બાપાએ કર્યું.
અચ્છા.
આવો ત્યારે ઈ આયા.
હમ હમ.
પછી એણે કીધું મને, કાના ભાઈ હું ભાગ દઉં. મેં કીધું હવે બાપા એની ઈચ્છા મારામાં થઈ છે, જેટલું થાય એટલું.
હા.
પછી એણે આ બે રૂમ બનાવ્યા.
બરાબર.
બાપાએ આ બે રૂમ બનાવ્યા.
હા હા.
આ રૂમ બનાવ્યા છે.
બરાબર. સરસ.
પછી એના પાછળ મેં મંદિર ચાલુ કર્યું તો અહીંયા સુતાર છે.
બરોબર.
એ આપણું ભાઈબંધ માણસ છે.
હા.
એટલે મેં એને કીધું હાલને ભાઈ તું મંદિરનું માપ નાનું એવું કરી દે.
હમ.
તો એણે પાયાનું માપ કર્યું. મને કાના ભાઈ હવે એક કામ કરો ને, હું સહયોગ કરીશ થોડો થોડો, જે કાંઈ કામકાજ હોય મારા જેવું તો છે એટલો બનાવો.
હમ. બરાબર.
કીધું તમારી ઈચ્છા.
હા.
એની ઈચ્છા થઈ હતી, હતો એટલો એટલો બનાવી દીધો.
વાહ.
પહેલા અમારે ભૂકંપ પહેલા આટલો હતો.
હમ હમ.
એની ઈચ્છા થઈ, મંદિર પૂરું ન થયું.
હા.
કોરોના મહામારી ફૂલ હાલતી હતી.
હા.
મહારાજ બાપા મહામારી એટલે હું ગામમાં બધાને કહેવા ગયો કે આપણે ત્રણ ગામનો પ્રસાદ લેવો છે.
હા.
તો એ કે પોલીસ આવે જમવા.
હા.
આપણને એનો સહયોગ મળી.
હા.
આપણે એના પ્રતાપે 2500 માણસનો પ્રસાદે રાખી દીધો.
હા.
અને એ હાઈ ક્લાસ બેસી ગયા અને આનંદની ઘડી છે.
સરસ સરસ સરસ, ખૂબ સરસ. જય હિન્દ મિત્રો. અત્યારે અમે આવ્યા છીએ અહીંયા કને એક ભવ્ય મંદિર રામદેવ પીરનું, અને રામદેવ પીરના મંદિર પાસે છું અત્યારે હું અહીંયા કને. અને જે આ મંદિર છે એ બહુ જ એક અલૌકિક જગ્યા છે અહીંયા, તમે જોઈ શકો છો. અને જે માણસને શાંતિથી અહીંયા કને તપસ્યા કરવી હોય, નિજાનંદ કરવો હોય અને સારી રીતે જો એને ખરેખર ભગવાનના સાનિધ્યમાં રહેવું હોય તો એના માટે એક શાંત અને પ્રકૃતિની સાથે પ્રકૃતિના ખોળે એક વિશાળ જગ્યા છે અને સરસ મંદિર છે. આ જંગલની અંદર તમે જોઈ શકો છો આ વટવૃક્ષો અને એની છાયા, અને એમાં પણ આ જે જગ્યા એ ખૂબ જ પવિત્ર જગ્યા છે. અને અહીંયા કને તમને મંદિરના પરિસર તરફ લઈ જાઉં તો આ મંદિર અને આ મંદિરમાં ભાવિક ભક્તો અહીંયા આવે છે. આ દરવાજો ખુલ્લા નાખો ને જરાક. હા, તો આ મંદિરના તમને હું દર્શન કરાવી દઉં. બારે બીજના ધણી રામદેવ પીરના, એમ કહેવાય છે કે મહાદેવભાઈ, આ મંદિર અહીંયાથી બંદડીથી કેટલા કિલોમીટર હશે?
બંદડીથી 2 કિલોમીટર.
બંદડીથી 2 કિલોમીટર.
અચ્છા, બંદડીથી 2 કિલોમીટર, બરાબર. હા, મહાદેવભાઈ અહીંયા કને ખાસ લઈ આવ્યા છે.
બાજુમાં જ, ખાલી 5 કિલોમીટર.
હા હા.
નહેરથી થાય 1 કિલોમીટર.
બરાબર. એટલે આ મંદિર બન્યું નહોતું ત્યારથી તમે અહીંયા આવો છો એમ?
મારો વર્ષોથી પરિચય છે આ મંદિરનો અને આ મંદિરની ખાસિયત એ છે મહારાજ કે એવી જગ્યાએ આ મંદિર છે કે રામદેવપીરના મંદિર તો અનેક જગ્યાએ છે.
બરાબર.
પણ આ મંદિર એવી જગ્યાએ છે કે આ બાજુથી કચ્છમાંથી, પાવરપટ્ટીમાંથી હરેક સમાજના માણસો હાલીને જતા હોય.
બરાબર.
મોમાઈ મોરા, રવેચી.
રવેચી ગમે એવા નીકળે.
તો ઈ બધા એને આ 10 કિલોમીટર વચ્ચે ક્યાંય આશરો નથી મળતો.
હા હા.
તો અહીંયા આવે ને ત્યારે એને શાંતિ થાય.
અચ્છા.
આ કાનુભાઈ છે બંદડીના.
હા હા.
અને અહીંયા બહુ સેવા આપે છે, મંદિર એમને જ બનાવ્યું છે.
હા હા.
બાકી ઓલા બાપા જે ચાય બનાવે, એમનો પણ ફાળો એકદમ બહુ છે.
બરાબર. ના ના, સરસ સરસ.
અને મને પણ લાગણી થઈ ગઈ છે.
હા.
મારા ધંધાકીય રીતે હું રોજ અહીંયાથી નીકળતો હોઉં છું, અહીંયાથી દર્શન કરીને.
ના ના, ખૂબ સરસ. અને જ્યારે અહીંયા કને તમે કોઈ પણ દેવસ્થાન છે અને એમાંય પણ આપણા હિન્દવા પીર, બરાબર, હિન્દવા પીરની તમે આટલા શ્રદ્ધા અને ભાવથી ખરેખર જે આ મંદિર બનાવ્યો, એના પછી તમને એક અલગ જ અનુભૂતિ થશે, અલગ જ અહેસાસ થશે તમને.
મહેરબાની, ભગવાનની મહેરબાની.
બહુ મહેરબાનીથી ભગવાને મારા નાથે અમને તો બહુ લીલા કરી છે.
લીલા કરીને.
લીલા કરી છે.
હા, તો બસ.
ગયા વર્ષે કેમ્પ રાખ્યું હતું આપણે.
અચ્છા.
હા હા, આ બાજુથી ઠેઠ રાધન, પાલનપુર વિસ્તારના બધા યાત્રાળુ, આશાપુરા ને બધા જતા હતા ને, બધા અહીંયા રોકાણા હતા.
અચ્છા.
પહેલે દિવસ 300 માણસ હતા, બીજે દિવસ 350 માણસ, ત્રીજે દિવસ 250 માણસોનો અહીંયાથી નીકળ્યા માણસો.
પણ એટલે જ ને, કારણ કે તમે જે તરફ શ્રદ્ધા રાખો ને, એટલે એમ કહેવાય છે કે યદક્ષરમ વેદ વિદો વદંતી વિસંતિ યદ્યતયો વિતરાગાહ યદિચ્છંતો બ્રહ્મચર્યમ ચરંતી તત્તે પદમ સંગ્રહેણ પ્રવક્ષે. એટલે ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ પણ કહે છે કે તમે જ્યારે કોઈ પણ એક જ દેવસ્થાન, એક દેવ અને એમાં પણ રામદેવ પીર, એમના સાથે જ્યારે તમે તમારું મન લગાવી દો ત્યારે રામદેવ પીરની ખૂબ કૃપા થાય છે અને દાદા ખૂબ દયાળુ છે અને ખૂબ દયા હજી પણ કરશે તમારા પર. તો સરસ મજાનું અહીંયા કને આવ્યા, દર્શન કર્યા અને ધન્ય થયા. અને તમે લોકો પણ અહીંયા કને આવો અને ધન્ય થાઓ.
મહારાજ.
બાપા, જય માતાજી, જય દાદા, જય રામદેવ પીર. તમે અહીંયા કને સેવા કરો છો બાપા?
ના ના, સેવા તો બીજા છોકરા.
ના ના, કરે છે, કરે છે ઈ.
સેવા જ છે ને, આ તમે અમને ચા પીવડાવો છો બાબા, સેવા જ છે ને.
બોલ હીરા મુખસે ના કહે લાખ અમારા મોલ, આ બાપા એવા છે.
હા, એ જ ને બાપા. જો બાપા, કેટલા વર્ષ થયા તમને, ઉંમર તમારી?
વર્ષોથી બાપાનો પરિચય છે.
71.
71 વર્ષના. બાપા, વિચાર કરો, આ 71ના બાપા આટલા ભગવાનની મહેરબાનીથી ફીટ છે, પોતાને આપણાને ચાય બનાવીને પીને, પણ આવતું જનરેશન મને નથી લાગતું આટલું ફીટ હોય.
ના ના, ભાવ જ એવો છે.
બાપા. કારણ કે આ દાદાની દયા છે એમ બારે બીજના ધણીની. સરસ સરસ. અચ્છા, તમે અહીંયા કને પગે હાલે, ખેતર છે તમારે અહીંયા?
બાજુમાં ખેતર છે અહીંયા.
બરાબર.
તો હું રોજ દર્શન કરવા આવતો અહીંયા.
હા.
જે ખેતરે આવું ત્યાં દર્શન કરવા આવતો. મને આત્મામાં વિચાર થતો કે દાદા, અમારા બધાના બંગલા, 20 વર્ષ વીતી ગયા.
હા. હા. હા.
અને તું અહીં ઝાડના થડ નીચે એક નાની ડેરીમાં બેઠો, કોઈને આ નહીં થાય.
હા. હા.
તો એની પ્રેરણા મારા ઉપર થઈ લ્યો ને.
હા હા.
તો તમારી બેન, મારો છોકરો, છોકરાનું કુટુંબ, એ બધા દર્શન કરીને આ હોલે બેઠા હતા.
હા. બરાબર.
તો મારા છોકરાએ પ્રશ્ન કર્યો, મંદિર આટલું જ કેમ બાપા?
હા. હા હા, વાંધો નહીં, ફોન ઉપાડી લો ને એટલે તમારે ઉપાડી લે, વાંધો નહીં.
હા બાબુ.